સમાચારમાં આગળ વધીએ તો વડાપ્રધાન મોદી આજે દ્વારકાધીશની મુલાકાતે પહોંચ્યા હતા. મંદિરે ગયા અને શીશ ઝુકાવીને તેઓએ આશીર્વાદ લીધા હતા. તો સાથે જ વડાપ્રધાન મોદી ઓખા અને બેટ દ્વારકાને જોડતા સુદર્શન બ્રિજનું લોકાર્પણ કરીને બ્રિજને ખુલ્લો મૂક્યો હતો. ત્યારબાદ તેઓ દ્વારકાના જગત મંદિરે પહોંચ્યા હતા અને તેમણે મંદિર પરિસરમાં દર્શન કર્યા અને પૂજા કરી હતી. ઉલ્લેખનીય છે કે ભારતના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જગતપિતા દ્વારકાધીશના દર્શન કરીને આદિશંકરાચાર્ય મઠ શારદાપીઠ ગયા હતા અને શારદાપીઠમાં ભગવાન આદિશંકરાચાર્યજીની પાદુકાની પૂજા કરી હતી. વધુ વિગતે વાત કરવામાં આવે તો દ્વારકા સ્થિત શારદાપીઠમાં જગતગુરુ શંકરાચાર્ય સ્વામી શ્રી સદાનંદ સરસ્વતીજી મહારાજને પ્રણામ કરીને આશીર્વાદ મેળવ્યા હતા. દ્વારકા જગત મંદિરના મુખ્ય પૂજારી જિગ્નેશ જોશીએ કહ્યું કે અનેક પ્રધાનમંત્રીઓ ભારતમાં થઈ ગયા, પરંતુ આ પહેલીવાર છે કે કોઈ પ્રધાનમંત્રી દ્વારકાના દર્શને આવ્યા છે. ત્યારે ઠાકોરજી સામે પૂજા કરી અને પરિસરના દર્શન કર્યા હતા. સાથે જ અહીં બનેલા બ્રિજનું નામ સુદર્શન સેતુ રાખવામાં આવ્યું છે કે જે પ્રભુ શ્રી કૃષ્ણનું શસ્ત્ર હતું. બ્રિજનું નામ ખૂબ જ સુંદર રાખવામાં આવ્યું છે. નરેન્દ્ર મોદીના ખૂબ જ આભારી છીએ અને તેમણે ખુશી પણ વ્યક્ત કરી હતી.